આપણી સાથે સુરતથી વરિષ્ઠ પત્રકાર પ્રસન્ન ભટ્ટ જોડાયા છે. સર, આપનું ખૂબ સ્વાગત છે. અને ફ્રી ફેર ઇલેક્શનનો દંભ તો ઇલેક્શન કમિશને મને એવું લાગે છે કે ઓફિશિયલી છોડી દેવો જોઈએ, અને જો ચૂંટણી કરવી જ નથી તો પછી બાકીની બધી વાતો આવતી નથી.
ધન્યવાદ.
સુરતની જનતાને શું કરવું જોઈએ? આજની સ્થિતિ માટે અભિનંદન આપવા જોઈએ કે રજામાં એ લોકો ફરવા જઈ શકશે બાજુમાં?
મને પૂછો છો?
હા સર.
જી, સૌથી પહેલા તો આજની આ બિનહરીફ થવા બદલ આમ તો વ્યવહારિક ધોરણે આપણે સી આર પાટીલને અભિનંદન આપવા જોઈએ કે એણે ભાજપને પહેલી સીટ અપાવી છે. ભાજપની પહેલી જીત છે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીની. આ રહી વાત એ વ્યવહારિક અભિનંદનની, પણ હવે બીજી વાત કરીએ તો સુરતના લાખો મતદારો મતદાનના મહાપર્વથી વંચિત રહી જવાના, એમની મત આપવાના ઉમળકા, હા, એની કોઈ નું મૂલ્યાંકન કોઈ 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 રીતે મૂલ્યમાં કરી શકાય નહીં. જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે દેવાંશી, એ ખરેખર લોકતંત્ર માટે ખૂબ દુઃખદ છે, ખૂબ દુઃખદ છે. અને પ્રજાએ શું કરવું જોઈએ? પ્રજા પાસે તો ક્યાં વિકલ્પ છે? છે કોઈ વિકલ્પ પ્રજા પાસે?
હમ
કરી શું શકાય? તો પત્રકારો કંઈક કરી શકે, અમલદાર સાહેબ, ચૂંટણી સંઘ એટલે ચૂંટણી અધિકારી તરીકે જિલ્લા કલેક્ટર કંઈક કરી શકે. અને મને કાલના જે વિચારો આવ્યા કરે છે, હા, તેનું જો તેનો નિષ્કર્ષ તમને કહું તો આખી પરિસ્થિતિના નિર્માણ થવાનું પહેલું પગથિયું જે હતું એ કોંગ્રેસના ઉમેદવારનું ચૂંટણી પત્ર રદ થવું છે, ઉમેદવારી પત્ર રદ થવું.
હમ હમ
ઉમેદવારી પત્ર રદ થવાની ઘટનાના જે રદ થવાની ઘટના, જે ઘટના કરતા દુર્ઘટના વધારે છે આજે.
હમ હમ
એ દુર્ઘટના છે, નહીં થવી જોઈએ, આવી દુર્ઘટના નહીં સર્જાવી જોઈએ લોકતંત્રમાં. તો ચૂંટણીનું એ ઉમેદવારી પત્ર નિલેશ કુંભાણીનું રદ થવાનું કારણ ટેકેદારોની ખોટી સહી, હા, એવું એવું એક એવું એક મુખ્ય કારણ રજૂ થયું છે.
હમ
તો મને એવું કેવું છે દેવાંશી કે ખોટી ટેકેદારોની ખોટી સહી ટેકેદારોએ ખોટી કરી કે ઉમેદવારે ખોટી કરી એ સમીક્ષા અને તપાસનો વિષય છે.
હમ હમ
ચૂંટણીની આદર્શ આચાર સંહિતા અને ચૂંટણી કમિશન એટલે ઇલેક્શન કમિશનનો મુખ્ય મુખ્યનો મુખ્ય ઉદ્દેશ એ લોકતંત્રની જે જે તંદુરસ્તી છે, તંદુ એટલે ખૂબ સારા સ્વચ્છ વાતાવરણમાં નિષ્પક્ષ અને નિર્ભેળ ચૂંટણી કરવી એનું દાયિત્વ છે.
હમ હમ
હવે જો નિલેશ કુંભાણી આમ તો મારા મિત્ર છે, પણ નિલેશ કુંભાણીએ જો ઉમેદવારની ખોટી સહી કરી હોય તો જિલ્લા ચૂંટણી અધિકારીને તે
ગુજરાત એ ભાજપ
એક એક મિનિટ એક મિનિટ જિલ્લા ચૂંટણી અધિકારીને તેમણે સોગંદ પર આપેલું નામાંકન એ આમ જુઓ તો ફ્રોડ ડોક્યુમેન્ટેશન કહેવાય.
હમ
તો ખોટી સહી કરવા કરવા માટે જો નિલેશ કુંભાણી જવાબદાર હોય તો એની પર આઈપીસી ચારસો સડસઠ અડસઠ જેવી ચારસો અડસઠ જેવી કલમ પર ગુનો દાખલ થવો જોઈએ.
હમ
જો ટેકેદારો સહી કર્યા પછી ફરી ગયા છે તો ખોટું સોગંદનામું કરવું એ પણ ત્રણ વર્ષની સજાને પાત્ર ગુનો છે.
હમ હમ
દેવાંશી, મને જો જો ખરેખર જિલ્લા ચૂંટણી અધિકારી ચૂંટણી અધિકારી છે તો એમણે ખોટું સોગંદનામું કરવાના આ કિસ્સામાં, ખોટી સહીઓ કરવાના આ કિસ્સામાં જવાબદારોની સામે ફોજદારી કરવી જોઈએ. લોકતંત્રને બચાવવું એ પહેલું દાયિત્વ છે. ચૂંટણી જીતી જવી, આમ પણ ચૂંટણી થઈ હોત તો પણ ભાજપ જ જીતવાનું હતું, જે વાતાવરણ અમે જોતા હતા એમાં.
હમ હમ
તો ચૂંટણી જીતવા, ભાજપની જીત સામે કોઈ વાંધો નથી આપણને, અને કોઈની પણ જીત સામે પત્રકાર વાંધો લઈ શકે નહીં, પત્રકારે લેવો નહીં જોઈએ.
હમ હમ હમ
તો જીત જીતનો જીત સામે કોઈ વાંધો નથી દેવાંશી, જે થયેલી પ્રક્રિયા સામે વાંધો છે. જવાબદાર માણસ ખોટું એફિડેવિટ, ખોટી સહી કરનાર, ખોટી સહી કરાવનારને જે પણ જવાબદાર હોય તેને પોલીસ રિમાન્ડ પર લેવા જોઈએ. કયા કારણોસર એમણે આ કરવું પડ્યું,
હા, એક્ઝેક્ટલી
એની ફોજદારી કાર્યવાહી થાય, એ પોલીસ રિમાન્ડ થાય, એના કારણોના મૂળ સુધી જવાય તો લોકતંત્રનું તો તો લોકતંત્રના કોઈ જે મૂલ્યો છે તેને આપણે ક્યાં કોઈ ખૂણે બચાવી શકીએ અને બીજી વાર કોઈ આવું આવું દુષ્કૃત્ય કરતા રોકાય કે ડરે. બાકી આ તો કલેક્ટર પર ટપાલીનું કામ કરે છે. ખોટું સોગંદનામું કોઈ સામાન્ય માણસ કરે તો કલેક્ટર છોડે?
એક્ઝેક્ટલી.
તો ચૂંટણીના કિસ્સામાં ભાજપના પક્ષમાં ઉમેદવારી પત્ર પાછું ખેંચાય છે તે સંજોગોમાં જિલ્લા ચૂંટણી અધિકારી જો નિલેશ કુંભાણી કે જવાબદારો સામે કોઈ કાર્યવાહી નહીં કરતા હોય તો એ મને કંઈ બહુ વ્યાજબી દેખાતું નથી.
એટલે બેમાંથી કોઈ એક છોટું ખોટું બોલ્યું છે, કાં તો નિલેશ કુંભાણી જુઠ્ઠું બોલે છે, કાં તો ટેકેદાર બોલે છે.
ક્યાં ખોટું બોલ્યા છે, ક્યાં નિલેશ કુંભાણી ખોટું બોલે છે, ક્યાં એના ટેકેદારો ખોટું બોલે છે. આમાં સમી લોકોને જે શંકા લોકોને જે શંકા જાય છે દેવાંશી, નિલેશ કુંભાણીના ઉમેદવારી પત્રમાં કોંગ્રેસના જે છેલ્લી વિધાનસભા ચૂંટણીમાં લડેલા ઉમેદવારો હતા એ ટેકેદાર હોવા જોઈએ.
હા, અને બંને ઓન પેપર ખોટું બોલે છે. હમ
એવું કંઈ ટેકેદાર થયા હોત, કોંગ્રેસના કાર્યકર ટેકેદાર હોવા જોઈતા હતા. એની જગ્યાએ નિલેશ કુંભાણીના ભાગીદાર, નિલેશ કુંભાણીના પટેલ એટલે બનેવી, નિલેશ કુંભાણીનો ભાણેજ એ ટેકેદાર થાય અને પછી એ ફરી જાય, એ પોતાની સહી હોવાનું ડિનાય કરી.
હમ
It is so disgusting, so disappointing.
હમ નહીં, આમાં બીજું એક પ્રશ્ન, એક થોડી ગૂંચ એટલા માટે છે કેમ કે બધા ઉમેદવારોએ ફોર્મ પાછું ખેંચી લીધું છે. બસપાવાળા હતા એમણે પહેલા કહ્યું કે ભાઈ મને પોલીસ પોલીસ સુરક્ષાની જરૂર છે, મારા પર થ્રેટ કોલ આવી રહ્યા છે, મને લોકો ડરાવી રહ્યા છે. પછી કહ્યું કે ભાઈ મને ખરીદવાની વાત કરી રહ્યા છે. બધા નાટકના અંતે ખરીદાવાના હતા તો એ તો વેચાવાના જે હોય વેચાઈ તો જતા હોય છે. એટલે બસપાવાળાએ પણ છેલ્લે કહ્યું કે હું ફોર્મ પાછું ખેંચી લઉં છું, પણ હજુ એક નોટાનો વિકલ્પ મળતો હોય છે કે નન ઓફ the above, મને કોઈ જ નથી ગમતું. એટલે બે ઓપ્શન હોય તો શું જનતાને નોટાનો વિકલ્પ પસંદ કરવાનો પણ મોકો ન મળે જો એમને મુકેશ દલાલ ન ગમતા હોય તો?
એ પણ નોટાનો વિકલ્પ કેટલો અજમાવશે? એટલે હું એવું સમજુ છું કે બિનહરીફ આજની તારીખમાં મુકેશ દલાલ બિનહરીફ છે.
હમ હમ હમ
નોટાનું એટલું પ્રચલન દરેક ચૂંટણીમાં આપણે જોઈએ છે. નોટાની નારાજગી દેખાય છે, પણ નોટાની કોઈ હાજરી વર્તાતી નથી, નગણ્ય હાજરી છે,
હમ હમ
નગણ્ય હાજરી છે. વિપક્ષે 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 ચોવીસ ત્રીસ ટકા મત મળતા હોય છે અને ચાલીસ બેતાલીસ ટકા એ શાસક પક્ષ, એટલે જીતનારો જીતતો હોય છે.
વાત સાચી. હમ હમ હમ
સરેરાશ જે જે બીજો પ્રતિસ્પર્ધી હોય છે એ કે એકાદ અપવાદરૂપ કેટલીક કોન્સ્ટિટ્યુન્સીને બાદ કરતા પંદર વીસ ટકાથી વધારે મત લેતો હોય છે, એવું આપણે જોયું છે સામાન્ય સંજોગોમાં.
હમ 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 વાત
ને નોટા તો નગણ્ય, એક પણ નથી, એક ટકાને પણ નથી આમ તો નોટા.
વાત સાચી છે. આ પ્યારેલાલ ભારતી જેમનું નામ પેલું બસપાના.
એટલે નોટા જાગૃતિ નથી. પણ હું એટલું ચોક્કસ કહું છું દેવાંશી કે કોઈ સુરત શહેરની એનજીઓ, કોઈ સુરત શહેર, આ સુરત જિલ્લાના ચૂંટણી અધિકારી આની અંદર જવાબદારો સામે કાર્યવાહી કરે.
હમ
મૂળ વાત એ, ચૂંટણી ન થવી થવી એ બે જ મુદ્દા છે મુખ્ય. ચૂંટણી થવી જોઈએ, મને અમારા આપણા મતે ચૂંટણી થવી જોઈએ.
હમ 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 હા, વાત સાચી. એક સમય એવો હતો કે ભૂતકાળમાં મને એવું લગભગ જ્યાં સુધી યાદ આવી રહ્યું છે ઝાંખું ઝાંખું કે પીવી નરસિંહા રાવ જયારે ચૂંટણી લડવા ગયા વતનમાં, તો એમના સન્માનમાં બધાએ ભેગા થઈને એવું નક્કી કર્યું હતું કે એમની સામે ઉમેદવાર નથી ઉભા રાખવા. પણ એવા અપવાદોને બાજુ પર મૂકી દઈએ.
એ જુદી, અહીંયા મુકેશ દલાલ એવો ઉમેદવાર નથી.
હા, એક્ઝેક્ટ. હા, એટલે ત્યાંય ના થવું જોઈએ પણ છતાં હા.
સમજો, મુકેશ દલાલની જો તમે વાત કરો તો મારે મારે જરાક જ એક બે મહિના, ત્રણ મહિના, ચાર મહિના પહેલાનો જ ઇતિહાસ યાદ કરાવવો પડે.
હમ.
એમના સમાજની બહુ જ પ્રતિષ્ઠિત શેડ્યુલ બેંકની ચૂંટણી, પ્રજા પોતાનું સમર્થન આપે કે આ કોઈ ઉમેદવાર નહીં ને એવું બધું મુકેશ દલાલ માટે નહીં થઈ શકે, કોઈ દિવસ નહીં થાય.
મારો મારો પ્રશ્ન આમાં શું છે કે આપણે જેટલા પ્રશ્નો ઇલેક્શન કમિશનને અને ભારતીય જનતા પાર્ટીને કરીએ છીએ કે પછી કલેક્ટરને કરીએ છીએ, સમાંતરે શું એટલા પ્રશ્નો કોંગ્રેસ પક્ષને ન થવા જોઈએ? કેમ કે એ લોકોએ કેમ આટલું ટેક ફોર ગ્રાન્ટેડ લીધો?
નહીં, હું તો દેવા દેવાંશી, હું તો ભારતીય જનતા પક્ષને કોઈ પ્રશ્ન જ નથી કરતો.
હમ
આ પ્રશ્ન ભારતીય જનતા પક્ષને કરવાનો છે જ નહીં. ખરેખર જો કોંગ્રેસમાં ત્રેવડ હોય તો કોંગ્રેસે સુરત શહેર કોંગ્રેસ સમિતિ બરખાસ્ત કરવી જોઈએ સૌથી પહેલી. સુરત શહેર કોંગ્રેસ સમિતિ અપહરણના અને બધા આરોપ મૂકે છે, એના કરતા એણે પોતે આત્મસમીક્ષા કરવી જોઈએ કે એ ઉમેદવાર જાહેર કરેલા ઉમેદવારના ઉમેદવારી પત્રમાં કોંગ્રેસના સંનિષ્ઠ કાર્યકરોના હસ્તાક્ષર ટેકેદાર તરીકે કેમ નથી? શા માટે નિલેશ કુંભાણીના પોતાના સ્વના અંગત મળતિયાઓને ટેકેદાર બનવાની છૂટ આપી એમણે? એવી કઈ મજબૂરી એમની?
હમ
આજે તમે તમે હાઈકોર્ટમાં જવાની વાત કરો છો, સુપ્રીમ કોર્ટમાં જવાની વાત કરો છો, મૂળ પહેલું પગથિયું તમે જે ચૂકી ગયા છો જેની પર પ્રજાને અંદેશ છે. આજે સુરત શહેરનો મતદાર શંકાથી જુએ છે. દિનેશ કાછડિયા જેવા નેતાઓએ આક્ષેપ કરી દીધા છે, પાંચ કરોડ રૂપિયા લીધા ને આ લીધું ને તે લીધું ને, અને અને પ્રજામાં એ આ ચર્ચાનો વિષય છે.
હમ હમ
ભરોસો કોણ મૂકશે વિપક્ષ પર? એક તરફ આપણે એક તરફ એક તરફ લોકશાહી બચાવવાના પડકારની સામે આપણે ઝઝૂમી રહ્યા છે કે લોકશાહી બચાવવાના બચાવવાના મુદ્દે આપણે આ ડિબેટ કરી રહ્યા છે, તો તે સંજોગોમાં વિપક્ષનું વજૂદ, વિપક્ષની વિશ્વસનીયતા, મારી વિશ્વસનીયતા જાળવવાની જવાબદારી કોની?
પૈસા બહુ છે શહેરમાં, પણ હમ એક્ઝેક્ટ
મારી કે બીજા કોઈ નહીં?
સો ટકા.
તો કોંગ્રેસની વિશ્વસનીયતા જાળવવાની જવાબદારી કોંગ્રેસની છે અને કોંગ્રેસ એ જાળવવામાં નિષ્ફળ ગયું છે સુરત શહેરમાં, અને પ્રજાની સાથેનો વિશ્વાસઘાત છે કોંગ્રેસનો. આ નિલેશ, જો કોંગ્રેસે વિશ્વાસ વિશ્વાસઘાત નથી કર્યો તો કોંગ્રેસે આમાં આગળ આવી અને પ્રોસિક્યુશનલ પ્રોસિડિંગ્સ જેટલા પણ થઈ શકતા હોય તેને માટેનું ઇનિશિયેટિવ લેવું જોઈએ. નહીં કે નહીં કે તમે આક્ષેપ કરવાના, ભાજપ પર આક્ષેપ કરવાનો મતલબ છે?
એક્ઝેક્ટલી. શક્તિસિંહ હાલ સુધી બચાવતા હતા.
ભાજપ પર આક્ષેપનો કોઈ પુરાવો છે એમની પાસે?
હમ હમ
હિયરસેઝની વાતો છે. આજે બસપાના ઉમેદવાર એવું કે કે મને ધમકી આપે છે, મને મને ઓફર થઈ છે, અને આજે પાછું ખેંચી લે છે. તો કોણે કઈ એ ધમકીને તાબે થયા, ઓફરને તાબે થયા, શું કર્યું એણે, એ કોણ પૂછશે?
હમ હમ સો ટકા. અને જો આ રાજનીતિ નિમ્ન કક્ષાની છે તો એની અંદર સહભાગી બધા જ છે. એ જનતા પણ છે જે આ તમાશાને ચૂપચાપ જોઈ રહી છે, એ બધા જ લોકો જેની પાસે થોડી ઘણી ઓથોરિટી છે અને જે આજે પણ આ તમાશાને જોઈ રહી છે, એ બધા જ લોકો પૂછતા જ નથી નિલેશ.
જનતા એટલા માટે દેવાંશી, જનતા એટલા માટે ચૂપચાપ જોઈ રહી છે કે જનતા પાસે બીજો કોઈ વિકલ્પ નથી. જનતા જનતાની સ્થિતિ તમે જુઓ તો જનતાની સ્થિતિ આજે પ્રતિકાર કે પ્રતિરોધ કરવાની નથી. આજે જેની પાસે ન્યાયની અપેક્ષા છે એ એ જો ન્યાય આપવા માટે તત્પર નથી, ન્યાય આપવા માટે જરા પણ અભિમુખ નથી, તો ન્યાય કોની પાસે લેવા જશું આપણે?
હમ
મને સિમ્પલ એટલી સમજણ પડે છે દેવાંશી, હું બહુ સૂઝબૂછ સાથે બોલું છું કે જિલ્લા કલેક્ટરે જિલ્લા ચૂંટણી અધિકારી તરીકે આમાં ફોજ આમાં ખોટું સોગંદનામું કરવા કે કરાવવાના સંદર્ભની કાર્યવાહી કરવી જોઈએ. એ કરી જ શકે જો ઈચ્છે તો, જો એને ખરેખર આદર્શ મૂલ્યો મૂલ્યોનું પ્રસ્થાપન કરવું હોય તો. ન કરવું હોય, નથી કરવું, જોગવાઈ નથી, તો એનો કોઈ બીજો જવાબ નથી. કરવાનું એણે છે. જો મારે કરવું જ નથી કંઈ મારે, તો મારી પાસે કોણ કરાવી શકે? પણ એને કરવું જોઈએ. પ્રજા પ્રજા બિલકુલ બિલકુલ એની સામે દૂરબીન મૂકીને જોઈ રહી છે કે કોઈક તો ઊભું થશે. અને હું સો ટકા એવું કહું છું કે એની તપાસ થવી જોઈએ કે નિલેશ કુંભાણીએ જો ખોટી સહી કરી છે તો કેમ કરી, અને જો એના ટેકેદારો સહી કરીને ફરી ગયા છે તો કેમ ફરી ગયા?
હમ હમ એક્ઝેક્ટલી. અને સાઇન જ્યારે કરી હોય તો એમને એમ તો જાય નહીં, કોઈ તો હોય વેરીફાઈ કરે. હવે આમાં તો ફેક્ટ એ સામે આવી કે જે નોટરી ભાજપનો સદસ્ય સદસ્ય છે એની પાસે વેરીફાઈ કરાવી છે.
અઢાર તારીખે વેરીફાઈ થયું છે આ ફોર્મ.
હા.
જે જવાબદાર મારા આપણા રિપોર્ટર મિત્રો છે, પંદર વીસ મિનિટ એ લોકોને બેસાડ્યા હતા, ફોર્મની ચકાસણી થઈ અને પછી ફોર્મ સ્વીકારાયું છે.
હમ હમ.
એટલે આપણા રિપોર્ટર મિત્રોએ જે જે કલેક્ટરેટ બીટનું રિપોર્ટિંગ કરે આપણા છોકરાઓ, એ લોકોએ મને કહી, ખરેખર તો ખરેખર તો દેવાંશી, પત્રકાર પત્રકારની જવાબદારી છે કે આ પ્રશ્ન ઊભા કરે.
હમ હમ
હું આ મારા તમામ પત્રકાર મિત્રોને વિનંતી કરું છું કે કોઈ પણ રીતે તમે સવાલ ઊભા કરો. જો સવાલનું સવાલનું વજન વધશે તો એનો જવાબ મળશે. સવાલ એકલ દોકલ થઈ ગયા છે એટલે એનો જવાબ નથી મળતો.
હમ હમ
પ્રશ્નો એકલ દોકલ થઈ ગયા છે, પ્રશ્નો અટુલા પડી ગયા છે, પ્રશ્ન કરનારા ઓછા થઈ ગયા છે. અને હું ફરી કહું છું કે ભારતીય જનતા પક્ષને જીતના અભિનંદન છે. આ બિનહરીફ થવા બદલ હું અભિનંદન આપું છું. પત્રકાર પક્ષકાર હોઈ શકે નહીં કોઈ દિવસ. એ જીતી ગયા છે અને એમને અભિનંદન છે. પણ જે સિસ્ટમ ફોલો થઈ છે પાછળ, કોંગ્રેસે જે રીતે ઉમેદવારી પત્ર પાછું ખેંચીને પ્રજાનો દ્રોહ કર્યો છે, આ પ્રજાનો દ્રોહ છે સુરતના લેવલે.
હમ હમ
નિલેશ કુંભાણી, આજે નિલેશ કુંભાણી માટે જવાબદાર કોણ? નિલેશ કુંભાણી કોણ? કોંગ્રેસનો ઉમેદવાર.
કોંગ્રેસનો ચહેરો
પોતાના ઉમેદવારને સાચવવાની જવાબદારી કોની? જો મારો કોઈ માણસ કંઈ ખોટું કરે છે તો એ જોવાની જવાબદારી મારી છે. હું હું જ્યાં સુધી એક્ટિવ એક્ટિવ જર્નાલિઝમમાં હતો, મેં તકેદારી રાખી છે કે કોઈ ખોટું ન કરે.
હમ હમ
તો તો એ જવાબદારી સો ટકા માણસની, એટલે જવાબદાર નેતૃત્વની છે.
એક
નાચ ન જાને આંગણ ટેડા, મને નાચતા નહીં આવડ્યું તો હું આંગણાને વાંકું કહું? ભાજપની પર દોષારોપણ કરવાનું, I never justify the things in that way.
Very true. આને આને થોડા લાર્જર પર્સપેક્ટિવમાં પણ સમજવું છે સર.
Hope you હું
કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટી પર આરોપ કરે, એક સેકન્ડ માટે બધા આરોપોને સાચા માની લઈએ. ભારતીય જનતા પાર્ટી માટે સુરત કે પછી ગુજરાત એ પ્રયોગશાળા છે.
જી
ગુજરાતમાં જે લાગુ થાય ને સફળ થાય એ આખા દેશમાં પછી ધીરે ધીરે લાગુ કરવાની કોશિશ થતી હોય છે.
જી
આખા દેશમાં ચૂંટણી પહેલા ભારતીય જનતા પાર્ટીને મળેલી આ પહેલી જીત છે અને વગર ચૂંટણીએ કોઈ ખાસ એટલી બધી મહેનત ન કર્યા પછી મળેલી જીત છે. અને આવી જીત જો એ ભાજપને સારી લાગે, કોંગ્રેસને સારી લાગે કે આમ આદમી પાર્ટીને સારી લાગે, એ લોકતંત્રને કેવી રીતે સારી લાગે?
નહીં સારી લાગે. હું એ જ કહું છું કે આ લોકતંત્રની ભ્રૂણ હત્યા છે. આ આ આ તમને કહું છું, મને એને મને મને શબ્દ ચિત્રનું આલેખન કરવાનું હોય તો હું આને કદાચ મારે શબ્દો શબ્દોમાં કંડારવાનું હોય તો હું આને દિલ્હીના નિર્ભયા કાંડની સરખામણીએ એનાથી સો ગણો વધુ ગંભીર અને ક્રૂર ગુનો ગણું છું.
હમ
નિર્ભયા કાંડની ભોગની પીડિતા એક નિર્ભયા હતી, લાગણી સમગ્ર સમગ્ર ભારતની એક એક નારી શક્તિની લાગણી દુભાવતી એ ઘટના હતી. સાહેબ, આ ઘટના એક એક મતદારને દુભાવતી ઘટના છે. એક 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 મતદારનું નું હૃદય આજે છલણી છે. ગમે તેવો પ્રખર હિમાયતી ભાજપનો હશે, પણ એ આજે એક એક વાતથી એ થોડોક વ્યથિત છે કે મત આપવા નહીં જવાનું.
નહીં, મારે ના આ મુદ્દો સમજવો છે. મતદાર ખરેખર વ્યથિત થાય છે?
હા, જે મતદાર જે મતદાર છે એ વ્યથિત થાય છે.
આવી ઘટનાઓ ફરક પડે છે?
દેવાંશી, મેં એવું જોયું છે, આજે પણ હું I can show you the people, તારે સ્ટોરી કરવી હોય તો મતદાન કરવા માટે નવા કપડાં સીવડાવનારા લોકોને હું ઓળખું છું. મતદાનના દિવસે નવા કોરા કપડાં પહેરીને મતદાન કરવા જાય ને સવારે ખુલતા મતદાને પહેલા ઉભેલા હોય લાઈનમાં.
હમ
આ આ લોકશાહી એમ જ થોડી સમૃદ્ધ થઈ છે. સમગ્ર વિશ્વમાં અનુકરણીય લોકશાહી છે ભારતની. હું જ્યાં મેં વિશ્વનું જે પણ જે પણ મેં પ્રવાસ કર્યો છે, વૈશ્વિક મારા વિશ્વના વિદેશોના પ્રવાસમાં, they they respect and regard the democratic values of India. આપણી સાથે પડોશમાં આપણી સાથે પડોશમાં સાથે સાથે જન્મેલો દેશ કેટલી વાર ઉથલ પાથલો થઈ ત્યાં.
હમ હમ શું
એની સામે તમે જુઓ, કન્સિસ્ટન્સી જુઓ આપણા ડેમોક્રેટિક વેલ્યુઝની. આજે પણ આ દેશમાં કોઈ એવું કે કે લોકશાહીના મૂલ્યોનું, હા ઠીક, કોઈ જગ્યાએ કોઈ જગ્યાએ પાવરના યુઝેજ મિસયુઝેજના દાખલાઓ આવ્યા હશે બજારમાં,
હમ હમ હમ
પણ ડેમોક્રેસી તો ભારતની અનુકરણીય છે એવું એવું લોકો આખું વિશ્વ માને છે.
ઓકે. આ છેલ્લો પ્રશ્ન સર, કે સુરતની જનતા પાસે કોઈ રસ્તો નથી? એક છેલ્લો આ રસ્તો જે કોઈની પણ પાસે બચ્યો હોય એ સુરતના કલેક્ટરની પાસે બચ્યો છે. ચૂંટણી અધિકારી તરીકે એમની ફરજ આવે છે કે કાં તો નિલેશ કુંભાણી અને કાં તો એમના ટેકેદારની સામે પગલાં લે, કેમ કે બેમાંથી એક એક કાગળ પર જુઠ્ઠું બોલ્યું છે અને સંભવતઃ પેલા લોકોએ જો એફિડેવિટ ખોટી આપી હોય એવી સંભાવનાઓ બહુ ઓછી રહી જાય છે.
સુરત
તો નિલેશ કુંભાણીએ આ જે પણ કર્યું, સુરતમાં જે પણ થયું, એના માટે અલ્ટિમેટલી એક વ્યક્તિ અને એક પક્ષ જવાબદાર બને છે. એ લોકોની સામે પગલાં કેમ લેવામાં નથી આવી રહ્યા?
જી દેવાંશી, તે મને પૂછ્યું સુરતની જનતા શું કરી શકે. આ જ રિઝલ્ટ જો ઊંધું હોત, આ જ રિઝલ્ટમાં જો નિલેશ કુંભાણીનું નું બિનહરીફ થવાનું ચિત્ર સર્જાયું હોત, તો હું ચોક્કસ કહું છું કે સુરત શહેરની અંદર જન જનમેદની રોડ પર આવી ગઈ હોત.
હમ
પરંતુ આ જે રિઝલ્ટ આવ્યું છે એ પ્રજાની પ્રજાની પોતાની જે ઈચ્છા હતી તે મુજબનું રિઝલ્ટ છે. ભાજપની તરફેણનું રિઝલ્ટ એટલે સુરતની બહુલ મતદારોની પોતાની મનસાનું રિઝલ્ટ છે એવું ગણી શકાય તમારાથી.
હમ હમ હમ
અને તમે તમે સ્ટેટિસ્ટિક્સ જુઓ પાછલી કઈ પણ ગમે ગમે એટલી ચૂંટણીના, તો એની અંદર વન સાઇડેડ વેવ છે. ત્યારે ત્યારે એને માટેની એને માટેની પ્રક્રિયા જે અનુસરાય છે, પણ મને મારું પરિણામ, એટલે હું આજે એ પરિણામથી મારી જાતને સંતુષ્ટ માની લઉં છું.
હમ
આવતીકાલના દૂરગામી દૂરગામી એની આડપેદાશો છે એની બહુ ચિંતા કરતો નથી અને આજે હું સુષુપ્ત થઈ જાઉં છું.
હમ
મતદાર રોડ પર આવશે એવું નહીં બને સુરત શહેરની અંદર.
હમ
આ કોંગ્રેસ પાસે હું એવી અપેક્ષા નથી રાખતો કે કોંગ્રેસ પાસે મને કોઈ એવું દેખાતું નથી કે કોંગ્રેસ રોડ પર ઉતરી શકે.
હમ અને એટલીસ્ટ નૈતિકતાના ધોરણે પગલાં લે નિલેશ કુંભાણી સામે.
ઇન્ડિયા ગઠબંધનમાં ઇન્ડિયા ગઠબંધનની આ બેઠક જો આપ પાસે ગઈ હોત, જો આ બેઠક કોંગ્રેસની જગ્યાએ આપ પાસે હોત ને આપની સાથે આ ઘટના બની હોત તો ચિત્ર જુદું થાત, તો સો ટકા વિરોધ વિરોધ પ્રદર્શનો તમને જોવા મળતા શહેરમાં.
હમ હમ હમ
પણ આજે તમે જનતાની પાસે અપેક્ષા રાખો, આજની જવાબદારી જે વાલી થઈને બેઠા છે એ લોકોની છે, જે વાલી છે સમાજના વાલી નું વાલીપણું જે ભોગવે છે.
હમ
આજે પત્રકાર છે તો એ સમાજનું વાલીપણું ભોગવે જ છે.
હમ
આપણે જાણીએ છીએ પત્રકાર તરીકે what privileges we are enjoying.
હમ
સમાજ આપણને કેટલા રિસ્પેક્ટ અને રિગાર્ડથી જુએ છે, સમાજ આપણને કેટલી સંસ્કૃતિ આપે છે, સમાજ આપણને કેવો આદર સન્માન આપે છે.
હમ
તો એ આદર સન્માનનું વળતર આપણે શું આપી શકીએ?
હમ હમ સો ટકા.
સમાજ જે આપણને સમાજ જે જે દેવાંશીબેન કશેક ઉભા રહી જાય છે અને પચીસ પચાસ એના ઓટો ઓટોગ્રાફ લેવા તારી પાસે દોડી આવે છે તમારી પાસે. હા, તો એ એ સાપુતારાના છેવાડાના ડાંગના જંગલમાં દેવાંશીબેન ફરતી હોય અને આદિવાસી ચાર છોકરીઓ આવીને દેવાંશીબેનના ઓટોગ્રાફ માંગતી હું જોઉં, મેં જોયું છે ને દ્રશ્ય, તો એ રિસ્પેક્ટનું આપણે શું વળતર આપી શકીએ?
હમ
દરેક પત્રકારોને આ રિસ્પેક્ટ સમાજમાં મળે છે. નાનામાં નાના છાપાનો પત્રકાર મ્યુનિસિપલ કોર્પોરેશનનું બીટ કરતો હોય તો એ મ્યુનિસિપલ કમિશનર સાથે સીધું ઇન્ટરેક્શન કરે છે.
હમ
એ એ કલેક્ટરનો રિપોર્ટર છે તો એ કલેક્ટર એને બોલાવે છે, અઠવાડિયે એકાદ વાર ચા પીવડાવે છે એને.
હમ
હા, તો એ જર્નાલિસ્ટિક પ્રિવિલેજ જે આપણે એન્જોય કરીએ છીએ એનું વળતર આપવાનો આ સમય છે એવું હું જર્નાલિસ્ટ તરીકે માનું છું. આપણે આનો આનો અવાજ આનો આને માટે એકાઉન્ટેબિલિટી ફિક્સ કરવા માટેનું કોઈ દાયિત્વ છે તો એ આપણે અદા કરવું પડશે, કરવું જોઈએ દરેકે.
બિલકુલ. હમ હમ Thank you so much.
એની એ નથી, એ કરીશું એ કરીશું તો કલેક્ટરને બેઝ મળશે કદાચ, કે કલેક્ટર એવું કહી શકશે કે છાપાનો અવાજ છે, પત્રકાર અવાજ છે, સાહેબ લોકોની સામે જવાનું છે આપણે.
Yes. Hmm હમ
લોક લાજ કોઈ કોઈ કાર્યવાહી થશે આમાં ખોટું એફિડેવિટ કરનારા ઉપર.
હમ હમ
શરમ એટલે ખોટું એફિડેવિટ કરવું એ ગુનો તો છે જ ને.
હમ
કર્યું હોય તો પણ ગુનો છે, કરાવ્યું હોય તો પણ ગુનો છે. જો કર્યું છે તો કદાચ થોડો ઓછો ગુનો છે, પણ જો કરાવ્યું છે
હમ
તો એ એ મેજર ક્રાઇમ છે. કેમ કે ઉમેદવાર કે જ્યારે કોઈ જો એક ઉમેદવાર ડેક્લેરેશન પર કલેક્ટરને પોતાના ઉમેદવારી પત્રમાં ખોટું સબમિશન કરતો હોય તો એ સરકારી દસ્તાવેજ સાથે ચેડાનો ગુનો છે.
Yes. હમ હમ યસ. હમ
અને ઘણા બધા કેસોમાં કેસ કેસ વ્યાખ્યાયિત થાય છે કોર્ટમાં, અદાલત વ્યાખ્યા કરશે નહીં, તમે કાર્યવાહી તો કરો,
હમ હમ એક્ઝેક્ટલી.
કોઈએ ઇનિશિયેટિવ તો લેવું જોઈશે કે નહીં?
હમ હમ.
લોકતંત્ર.
નહીં, અને મને એવું લાગે છે, અપેક્ષા છે કે સુરતમાંથી એની શરૂઆત થતી દેખાશે અને ખોટાની સામે અવાજ ઉપડશે. એટલીસ્ટ આપણે તો એ શરૂઆત કરી છે એ વિષય પર વાત કરવાની. આગળ આ વાતને બધા જ લોકો લઈ જાય અને પછી જ્યોત સે જ્યોત જલાતે ચલોની જેમ એક પછી એક હાથમાં મશાલ સોંપતા જઈએ રિલેની જેમ, તો એ પ્રશ્ન ઉઠવવો બહુ જરૂરી છે આજના દિવસે. Yes sir.
જી દેવાંશી, અને હું ફરી કહું છું કે જે જીત્યા છે એને અભિનંદન આપો.
હમ હા, એટલે એ તો શું કરે, હા.
જીત્યા છે, સો ટકા કહું છું કે જો વ્યૂહાત્મક તમે તમે રાજકીય વ્યૂહાત્મકતા ગણતા હોય તો એના એના મેરિટ તમારે આપવા પડે જવાબદાર માણસને.
હમ
આ સ્થિતિ આજે આ સર્જાઈ છે તેને માટે એ જીતી ગયા છે, તેને જીતનારને અભિનંદન આપવા પડે.
હમ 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 Thank you so much sir.
મને મને મારા ફાયદાની કોઈ મારા મારા હકમાં, મારી તરફેણમાં જો કોઈ વાત થાય છે તો હું તો ઉપભોક્તા છું, હું તો ફોલો હું તો હું તો શું કરવા ના પાડીશ કોઈને?
હમ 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 હા.
જે મને ફાયદો કરાવવા માટે અનફેર પ્રેક્ટિસ ફોલો કરે છે એ ગુનેગાર છે સૌથી પહેલો.
યસ.
મારી આવી સમજ છે, બીજા કોઈ શું સમજે મને ખબર નથી દેવાંશી, પણ હું ચોક્કસ એવું માનું છું કે આની અંદર ફોજદારી કાર્યવાહી થવી જોઈએ, જવાબદારોની તપાસ થવી જોઈએ.
હમ
ખોટું સોગંદનામું જો નિલેશ, અને આટલું જ્યારે હું બોલું છું ત્યારે હું ફરી એકવાર કહું છું કે નિલેશ કુંભાણી મારો મિત્ર છે,
હમ
વિપક્ષ છે, પત્રકાર તરીકે મને ગમતો વ્યક્તિ હતો એક સમય, ઝઝૂમતો માણસ મેં જોયો છે એને.
હમ
કયા સંજોગોમાં આ પરિસ્થિતિનું નિર્માણ એના થકી થઈ ગયું એ મને ખબર નથી પડતી.
હમ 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 કાં તો એમના તરફથી કાં તો ઠેકેદાર તરફથી, પણ બેમાંથી એક ખોટા છે એ બહુ સ્પષ્ટ છે.
એની કઈ કઈ મજબૂરી એને હંડ્રેડ પર્સન્ટ બેમાંથી એક ખોટો છે. આ લોજિક કોઈએ પણ સ્વીકારવું પડશે.
યસ યસ યસ
અતાર્કિક વાત કરતા જ નથી કોઈ દિવસ.
હમ હમ હમ
ક્યાં ખોટું સોગંદનામું, ખોટી સહીઓ પોતાના ટેકેદારોની કરીને નિલેશ કુંભાણીએ ખોટું કર્યું છે. જો નિલેશ કુંભાણીએ ઉમેદવાર તરીકે આ ખોટું કર્યું છે તો ભારતીય દંડ સંહિતાની કલમમાં ખોટા ફોર્જ ડોક્યુમેન્ટેશનનો ગુનો બને છે. આ મેં વકીલો સાથે વાત, મેં મારા સારા વકીલ મિત્રોને આજે સવારે પૂછ્યું છે,
હા. હમ હમ હમ
મને ખબર હતી કે ક્યાંક મારે બોલવાનું આવશે, તો મેં આની અંદર પૂછ્યું છે કે આને તમે કેવી રીતે ઇવેલ્યુએટ કરો છો?
ઓકે.
જવાબદાર હાઈકોર્ટના મારા વકીલ મિત્રે કહ્યું, આજે મને સમજણ આપી છે એ મારી સમજ તો હતી, હું એટલું સમજતો હતો કે ગુનો બને છે. આ
હમ હમ
ખોટું સોગંદનામું કરવાનો ગુનો, ગુનાની સજા ત્રણ વર્ષ સુધીની છે.
હમ યસ.
જો જો ટેકેદારોએ ખોટી સહી કરીને ખોટું સોગંદનામું કર્યું છે તો એ લોકો એ લોકો પણ ગુનેગાર છે. અને જો ખોટું સોગંદનામું નિલેશ કુંભાણીએ એ કર્યું છે, પ્રોમ્પ્ટ કર્યું છે, તો એ મોટો ગુનેગાર છે.
હમ
આ ભૂલ નથી, આ મિસ્ટેક નથી, આ મિસ્ચીફ છે.
Yes.
It is not mistake. You can never take it as a mistake. It is a bloody intentional mischief. And it is it is the it has the ultimate outcome of this mischief is murder of them.
hmm hmm
એટલે અહીંયા લોકતંત્રની હત્યા થઈ ગઈ છે.
લોકોની લાગણીની હત્યા થઈ છે. મતદારનું મતદારનું મતદારનો જો ઉમળકો હતો એ ઉમળકાનો દાટ વાળી દીધો છે આ લોકો.
હમ.
ચૂંટણીનો નો કેવો સરસ માહોલ હોય, ચૂંટણીના પંદર વીસ દિવસ મને આજે સેન્સલેસ આર્ગ્યુમેન્ટ કરે છે, ચૂંટણીનો ખર્ચો બચ્યો. અરે ચૂંટણીનો ચૂંટણી એ કોઈ ખર્ચ ખર્ચ મૂલ્યાંકનની વસ્તુ છે?
હમ.
કોઈએ ગણ્યો છે ખર્ચ? મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી ચૂંટણીના ખર્ચની ની કોઈ કોઈ એટલે મેજર ઓડિટ નથી થતા. ચૂંટણી ચૂંટણી
એટલે આવા લોકોના તો જન્મનો ખર્ચ પણ બચવો જોઈતો હતો, પણ નથી બચ્યો.
હે
એવું એવી આર્ગ્યુમેન્ટ કરવા વાળાના જન્મનો ખર્ચ બચવો જોઈતો હતો, પણ નથી બચ્યો.
હા, એટલે શરમ નથી આવતી લોકોને બોલતા કે ચૂંટણીનો ખર્ચ બચી ગયો.
<laughs>
અને કલેક્ટરને જો કલેક્ટરે ચૂંટણી નહીં થવાનું સંજોગોમાં કલેક્ટરનું વર્કલોડ તો ઘટી જ ગયો છે, એની પાસે કોઈ ચૂંટણીના ચૂંટણીલક્ષી કોઈ કામગીરીનું વજન રહે નહીં, તો એ સંજોગોમાં એણે આ કાર્યવાહીનું વજન ઉચકવું જોઈએ લોકતંત્રના હિતમાં.
હમ. હા.
એવી હું અપીલ કરું છું.
હમ.
આ માધ્યમથી સુરત શહેરના કલેક્ટરને અપીલ કરું છું, જવાબદાર લોકોને અપીલ કરું છું કે તમે જેનું જેનું કલેક્ટર પર જેનું જેનું વર્ચસ્વ છે કે કલેક્ટર જેના જેના છે એ સૂચના આપે કલેક્ટરને કે જો થતું હોય તો આ કરો.
હમ.
કયા સંજોગોમાં આ અધર્મ અચરાનું આચરણ થયું છે કોંગ્રેસના ઉમેદવાર દ્વારા, એની તપાસ તો થવી જ જોઈએ.
હમ.
આ અધર્મ છે. આ કોઈ રીતે કોઈ રીતે જો નહીં બોલીએ તો ઈશ્વર પૂછવાનો છે.
હમ.
દેવાંશી, પરમાત્મા પરમાત્માએ શબ્દો આપ્યા, સમજ આપી, અવાજ પણ આપ્યો, અને જો નહીં બોલીએ, પરમાત્માએ આપણને શબ્દો આપ્યા, સમજ આપી અને અવાજ પણ આપ્યો, અને છતાં જો ચૂપ રહીએ તો આપણે એના ગુનેગાર છે.
Exactly. Thank you so much for joining us, sir. અને અ.
Thank you.